નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર. દહેગામ ગાંધીનગરથી. દહેગામ તાલુકાના બાબરા તથા કંથારપુરામાં હડકાયા કૂતરાનું આતંક, 12 લોકોને બચકા ભર્યા. દહેગામ તાલુકાના કંથારપુરા તેમજ બાબરા ગામમાં એક હડકાયા થયેલા કૂતરાએ આતંક મચાવતા કુલ 12 જેટલા લોકોને બચકા ભરતા ઇજાગ્રસ્ત થતા લોકોએ સરકારી તેમજ પ્રાઇવેટ હોસ્પિટલનો સહારો લેવો પડ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ આજે સવારે દહેગામ તાલુકાના બાબરા તેમજ કંથારપુરા ગામમાં એક હડકાયા કૂતરાએ એકાએક ગામના લોકો પર હિંચકારો હુમલો કરી દેતા, જેમાં ચાર નાના બાળકો તેમજ યુવાનો તેમજ વડીલોને બચકા ભરતા ગામ લોકોમાં નાસભાગ મચી હતી. જેથી ગુસ્સે થયેલા ગામ લોકો દ્વારા હડકાયા થયેલ કૂતરાનો પીછો કરી મોતને ઘાટ ઉતારતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઇજાગ્રસ્તો 108 દ્વારા નજીકના પાટના કુવા આરોગ્ય કેન્દ્ર તેમજ ગાંધીનગર સિવિલ ખાતે રેફર કરવામાં આવ્યા હતા, જેમની સારવાર કરી તેમને ઘરે રજા આપવામાં આવી હતી, જ્યાં તેમની તબિયત સ્થિર હોવાની વિગતો સામે આવી રહી છે. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Dehgam, Gandhinagar.